આજે રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ શાળા પ્રવેશ ઉત્સવમાં શાળાને સુશોભિત કરવામાં આવી છે અને મુખ્યમંત્રી સાહેબ, તમને જે પિક્ચર દેખાડવામાં આવે છે તે કંઈક અલગ છે અને હકીકત પણ કંઈક અલગ છે, કારણ કે એક તો શાળામાં શિક્ષકોની ઘટ છે અને બીજી બાજુ બાળકો જર્જરિત સ્કૂલોમાં ભણે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ શાળા પ્રવેશોત્સવની 21મી કડી બુધવારે 26 જૂનથી શુક્રવાર એટલે કે 28 જૂન દરમિયાન ઉજવવામાં આવી રહી છે અને આ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે યોજાનારા આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ઉજવવામાં આવી રહી છે, પરંતુ નરવી વાસ્તવિકતા કંઈક અલગ જ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વનવાસી ડાંગ જિલ્લાના સરહદી ગામ બિલિયાંબાની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવવામાં આવ્યું. મુખ્યમંત્રી બિલિયાંબા પ્રાથમિક શાળામાં 24 બાળકોને ધોરણ 1માં, 21 બાળકોને બાલવાટિકામાં અને 7 ભૂલકાઓને આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે મુખ્યમંત્રી શાળા પ્રવેશોત્સવ ઉજવે છે, પરંતુ તમારી સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે તે કેમ નથી દેખાતી? સાહેબ, શિક્ષકોની ભરતી થાય તે માટે તમે ટેટાટના ઉમેદવારો અત્યારે આંદોલન કરી રહ્યા છે તે તમને કેમ નથી દેખાતું? આટલું નહીં, Gujarat માં અંતરિયાળ ગામડાઓમાં તો જર્જરિત હાલતમાં શાળાઓ પણ છે અને ત્યાં બાળકો એવામાં અભ્યાસ પણ કરી રહ્યા છે તે પણ તમને નથી દેખાતું કે પછી આખાડા કાન કરો છો તમે? harsh sanghavi, તમે બાળકોને પગે કંકુ ચાંદલો કરી શાળા પ્રવેશોત્સવ કરાવો છો, પણ એ બાળકોનું શું જે જર્જરિત શાળામાં ભણે છે? કેમ બાળકોમાં આટલો ભેદભાવ? શું એ બાળકો આપણું ભાવિ ભવિષ્ય નથી? harsh sanghavi, અમે તમને આ શાળા બતાવી રહ્યા છીએ કે જે ભરૂચની છે, જ્યાં બાળકોને જર્જરિત શાળામાં ભણવા મજબૂર થવું પડે છે. પ્રાથમિક શાળાઓની કન્ડિશન કેવી છે, ક્યાં બેસીને અભ્યાસ કરે છે તેનો તમને ખ્યાલ પણ નથી. તેવા પ્રશ્નો વચ્ચે અંકલેશ્વરમાં અત્યંત જર્જરિત સરકારી દવાખાનામાં છેલ્લા એક વર્ષથી, આજકાલ નહીં, છેલ્લા એક વર્ષથી 1થી 8 ધોરણના બાળકો માત્ર 4 જ શિક્ષકોથી જોખમી રીતે અને જર્જરિત શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારબાદ હવે તમને એ પણ શાળા બતાવીશું પંચમહાલની કે જ્યાં વિદ્યાર્થીઓ કઈ રીતે અભ્યાસ કરી રહ્યા છે. પંચમહાલના ગોધરા શહેરમાં જ આવેલી વાવડી બુઝર્ગ પ્રાથમિક શાળાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો.
શહેરી વિસ્તારમાં આવેલી આ શાળામાં દારૂણ પરિસ્થિતિમાં જીવન વ્યતીત કરતા પરિવારના બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેઓ હાલ જાણે છે કે જીવના જોખમે અમે અભ્યાસ કરી રહ્યા છીએ, પણ ક્યાં જવું? શાળા તો સારી છે જ નહીં. શાળાના ઓરડાની જર્જરિત સ્થિતિ ક્યારેય પણ બાળકો અને શિક્ષકો માટે યમદૂત સાબિત થઈ શકે એવી શક્યતાઓ પણ નકારી શકાય એમ નથી. સરકારે 5 વર્ષ અગાઉ જર્જરિત ઓરડા ડિસમેન્ટલ કરવા માટે હુકમ પણ કરવામાં આવ્યો અને તે બાદ વિદ્યાર્થીઓ જેમાં અભ્યાસ કરવા પણ હાલ તો મજબૂર બન્યા છે, કારણ કે ત્યાં શાળા સારી છે જ નહીં. ત્યારે નવીન મંજૂર થયેલા ઓરડા જલ્દીથી બનાવવામાં આવે એવી વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ માંગ કરી રહ્યા છે. ત્યારે આપના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ પણ સરકારને પત્ર લખીને આડે હાથ લીધી છે. ત્યારે chaitar vasavaએ શું કહ્યું? આ આદિવાસી બાળકો છે તો એમને પણ ભણવાનો કોઈ અધિકાર નથી તેવું સરકારને તેમણે પ્રશ્ન પૂછ્યો છે. આજે શાળા પ્રવેશ ઉત્સવમાં dediyapada વિસ્તારમાં આપના ધારાસભ્ય chaitar vasava પણ તેના આ વિસ્તારની અનેક શાળાઓમાં ગયા, ત્યાં બાળકોને ભણવા નથી મળતું એવા ગંભીર આક્ષેપો તેમણે સરકાર પર લગાવ્યા. સાથે સાથે તેણે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો. તેમણે કહ્યું કે કુબેર ડિંડોરની શિક્ષણ નીતિ પર પણ સવાલ અમે કરીએ છીએ, કારણ કે સરકારી શાળાઓમાં શિક્ષક ન હોવાને લઈને શાળાઓમાં તાળા જોવા મળે છે. ત્યારે આ કેવા પ્રકારની શિક્ષણ નીતિ એ ખબર જ નથી પડતી. ત્યારે અનેક ગંભીર આક્ષેપ પણ હાલ તો સરકાર પર કરવામાં આવી રહ્યા છે. આ પહેલા chaitar vasavaએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
સરકાર અને Gujarat ના શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમ દરમિયાન Gujarat સરકારના મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળ અને અધિકારી ગણ, સંધિ અધિકારીઓ પણ તમામ તાલુકાઓમાં, જિલ્લાઓમાં જવાના છે. અમે પણ આજે અમારા મત વિસ્તારના શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમોમાં છે ત્યારે અભિગમ ખૂબ સારો છે. એમને આવકારીએ છીએ કે અધિકારી ગણ પણ ગામડાઓમાં નાની નાની શાળાઓમાં આવે છે, સારી વાત છે અને થવું જ જોઈએ. પણ જે આજની મારી મુલાકાતો દરમિયાન જે મારા ધ્યાન પર આવ્યું છે, આજે હું મોટી કાલબીમાં પહેલી શાળામાં ગયો, ત્યાં 73 જેટલા બાળકો હતા, માત્ર એક જ શિક્ષક છે. એ બાદ મેં કાકરપાડા નવી વસાહતની શાળામાં ગયા, ત્યાં 1થી 5 ધોરણમાં માત્ર એક જ શિક્ષક છે. ત્યારબાદ હું સાંભરપાડા નવી વસાહતમાં ગયો, ત્યાં ઓરડાઓ પણ જર્જરિત છે, છોકરાઓ એક ઓરડામાં 5 ધોરણ ભણે છે, ત્યાં પણ એક જ શિક્ષક છે અને જર્જરિત હાલતમાં છોકરાઓ ભયના ઓથારા હેઠળ ભણે છે. ત્યારબાદ હું હરિપુરા ગયો, હરિપુરામાં 50 બાળકો હતા, 50 બાળકોની અંદર માત્ર એક જ શિક્ષક છે અને 2 ઓરડા આજે પડું કાલે પડું એવી જર્જરિત હાલતમાં છે. ત્યારે આજે એ બાદ હું આ પાંચમી શાળા જૂની આંબાવાડી ખાતે પહોંચ્યો છું. અહીંયા પણ બાળકોને અમે આવકાર્યા છે, પ્રવેશ આપ્યો છે. અહીંયા પણ છેલ્લા 6 વર્ષથી ઓરડાઓની દરખાસ્ત કરી છે, પણ નવા ઓરડાઓ આજ દિન સુધી બન્યા નથી. ત્યારે આપ સૌના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે Gujarat શિક્ષણ વિભાગનું 45,000 કરોડ રૂપિયાનું બજેટ છે, 1600થી પણ વધારે શાળાઓમાં એક જ શિક્ષક છે.
એમાં 1300થી વધારે શાળા તો એવી છે કે જે આદિવાસી વિસ્તારોમાં જ એક શિક્ષકથી ચાલે છે, ત્યારે શિક્ષકોની પૂરતી ભરતી કરવામાં આવે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોના બાળકો આવી સરકારી શાળા પર જ નિર્ભર છે, એમાં અહીંના બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી, ત્યારે પૂરતા શિક્ષકો ભરવામાં આવે, પૂરતા ઓરડાઓ આપવામાં આવે એવી અમારી માગણી છે. આજે મારી 5 શાળાની મુલાકાત દરમિયાન તમામ શાળાઓમાં એક જ શિક્ષક છે અને ઓરડાઓ જર્જરિત છે, જે ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, શાળાઓમાં પૂરતા ગુરુ નથી એટલે નથી ચાલવાનું. 76,000 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે, ત્યારે કઈ રીતના Gujarat ભણશે? આ ગંભીર બાબત પર આ શિક્ષણ શાળા પ્રવેશોમાં સરકારે ધ્યાન આપીને ભરતી કરવી જોઈએ એવું હું માનું છું. સાથે સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે શિક્ષક બનવા માટે લાયક છે, ત્યારે એ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને ભરવામાં આવે એ જ મારી માંગણી છે. અને આવનાર દિવસોમાં સરકાર આ તરફ સકારાત્મક કાર્ય પગલાં ભરે એવી આપના માધ્યમથી મારી અપીલ છે.
ત્યારે હવે સરકાર કાયમી શિક્ષકોની ભરતી ક્યારે કરશે અને જે જર્જરિત શાળાઓ છે તેનું સમારકામ ક્યારે કરવામાં આવશે, કે પછી બાળકોને આ જ રીતે જીવના જોખમ પર ભણવું પડશે? સરકાર, આ બાળકોની સામું એક વખત જોજો. તમે બાળકોને પ્રવેશોત્સવ કરાવો છો, પરંતુ એ મર્યાદિત બાળકો છે જે તમને અગાઉથી તૈયાર કરીને આપવામાં આવે છે, પરંતુ બીજા બાળકોનું શું? તે પણ આપણું ભાવિ ભવિષ્ય છે, એમના પર પણ એકવાર પ્રકાશ પાડજો. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.